હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. આજે છે ખીહર. ખીહર એટલે મકર સંક્રાંતિની સર્વે મિત્રોને શુભકામના. અમે ગાત્રાળ મંદિરે આવી ગયા છીએ. જવા ભરત, અમે તો અહીંયા નીણ નાખી દીધી છે ગાયોને. નીણ નાખવા આવ્યા હતા. ગાયોના દર્શન તો અંદર છે ગાયું તો.
કરાય છે દર્શન.
હું ગાયું ના?
હા.
ક્યાં અહીંયા ક્યાં ગાયું છે?
આર્યું હાલ હાલ.
ગાયો ધરાઈ ગયું. જો મિત્રો, ગાયો ગૌશાળામાં હજી અંદર ગાયો હોય છે ને. આ ભીમભાઈ જવું તારે ગેલો દઈ દે છે. અહીંયા મિત્રો 200-300 ગાયો છે તો ગૌશાળામાં. અને અમે ગૌશાળામાં નીણ નાખવા આવી ગયા છે. જુઓ જો મિત્રો, આ ગોધમાની ગૌશાળા છે. ગોધમાં ડુંગર ગાત્રાળ ધામ. જોઈ લો, આજે ખીહેર છે અને અમે આવ્યા છીએ નીણ નાખવા. તો આ ગાયું છે બધી. સૂર્યપ્રકાશ આવે. ક્યાં ખાતર પણ આપો પ્યોર અને ગાયોનું પાછું એમ. ગાત્રાળ ધામ ગોધમાં ગેંડી છે કે શું છે તે બોલો. આમાં ક્યાં પારવડા છે?
આમાં થઈ ગયા લાગે ઓલામાં હોય તો.
આવો ભીમભાઈ, હાલો આવો. એ કાંઈ નો થાય. આ મેં સાયલામ જો મારે વાળે નથી હરખા.
મેં આમને મોર લીધા ઓલા ઓ
તમારો સ્પેશિયલ લાઈવમાં મૂકી દઉં, લાઈવમાં, ફેસબુક લાઈવમાં. અમારો ઉદ્યોગપતિ ભીમભાઈ છે. મિત્રો, અમે ગૌશાળામાં આવી ગયા છે, ગોધમપુર ગાત્રાળ ધામ. એ બધું બોલાઈ ગયું છે. અહીંયા ગાયું છે, 300 ગાયું છે મિત્રો. તો હું તમને હમણાં વિડીયો બતાવું, એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. હજી ગાત્રાળ ધામ મંદિર ગાત્રાળમાંના દર્શન હું તમને કરાવીશ, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આ અમારા ભીમભાઈ છે, અમારા ખાસ મિત્ર. વ્યવસ્થિત આવે, જો વ્યવસ્થિત જ આવે, દેખાય. અમે ભીમભાઈ ને પરેશભાઈ અમે નીંદ નાખવા આવી ગયા છે ગાયોને. તો અને આ ગાયું છે, તો છે એ બતાવી. અહીં જો મિત્રો પારોડા છે. ના ના, તો હજી ગાય વિયાણી હોય એવડા. અમે મંદિરે જ આવું છે, અમે જઈ આવીએ હવે. બોલેરોની અંદર. જય ખોડિયારમાં. ખોડિયારમાંનું મંદિર છે મિત્રો. અહીંયા સીડી છે ગાત્રાળમાંની ઉપર ચડવાની. હાલો, હે વાર ગયો તો અહીં ગૌશાળા. જય ગાત્રાળમાં. તમે ભરી આવો નીણ. એ બધા બોલો ખોટિયા. હાલો પરે જાવ. હાલો હાલો મિત્રો, અમે આવી ગયા છીએ. હવે ડુંગર ચડવા માંડ્યા છે ને આજ ખીહર છે. આજ મકર સંક્રાંતિની સર્વે મિત્રોને શુભકામના. મારા વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને હું ગાત્રાળ માતાજીના દર્શન કરાવીશ, ગાયોના દર્શન કરાવ્યા તમને. જોવો, જોવો મિત્રો, હવે અમે ડુંગર ચડવા માંડ્યા છીએ. હું પરેશભાઈ અને ઉપર હવે પતરા નખાઈ ગયા છે અમારે સીડીમાં. તડકોય ન લાગે અને વરસાદય ન લાગે. લાઇટું કમ્પ્લીટ ફિટિંગ છે. જય ગાત્રાળમાં મિત્રો. અમે હવે ઉપર આવી ગયા છીએ, હું પરેશભાઈ. હમણાં તમને માતાજીના દર્શન કરાવું. ખબર નથી, દરવાજો પેક હે. ગોજમાં ભાણંદ મંદિર. જય ગાત્રાળમાં. ખુલ્લું રાખજે. જય ગાત્રાળમાં. ચાલુ કર્યા વગરનું મિત્રો જોજો, કાયશો કાયશો રાયણુના લોસા કર્યા. જો જય ગાત્રાળમાં. આને કહે પરેશ. પ્રભુ પ્રભુ, જય ગાત્રાળમાં. અમે મંદિરે આવી ગયા છીએ મિત્રો. ના ના, કાંઈ કાઢવાનું જરૂર નથી. આ મારે છે જો. આમ ફરી જા.
રેડી.
રેડી. આંખો ખોલતો નથી, સૂર્યપ્રકાશ આવે છે ને એટલે. અહીં તો ઉતારી લો ફેરા ફેર. હવે ખીમપાદર ગામ, ખીમપાદર ગામની સીમ.